મેડમ, હવે તમે જ આને સમજાવો.
હા, બોલો ને, શેના વિશે સમજાવવાના છે? શું તમને કંઈ હેરાન કરે છે?
હા, દરરોજ હેરાન કરે છે મેડમ. એને કાલ ફરવા જવું હતું. દરરોજ મને કે ફેર- ફરવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ, ટ્રાવેલિંગ કરવા લઈ જાઓ. હવે હું સમજાવી સમજાવીને થાકી ગયો છું મેડમ. હવે તમે જ આને કંઈક સમજાવો ને.
અત્યારે એમનો ફોર્થ મંથ ચાલુ છે. પ્રેગ્નન્સીમાં ફોર, ફાઈવ અને સિક્સ મંથ દરમિયાન ટ્રાવેલિંગ બિલકુલ સેફ છે. પણ ટ્રાવેલિંગ ક્યારે અવોઇડ કરવું જોઈએ? તો ટ્રાવેલિંગ પ્રેગ્નન્સીના પ્રથમ ત્રણ મહિના અને છેલ્લા બે મહિના દરમિયાન અવોઇડ કરવું જોઈએ, કારણ કે પહેલાં ત્રણ મહિનામાં અબોર્શનના ચાન્સ વધારે હોય અને આઠમા અને નવમા મહિના દરમિયાન ડિલિવરીના ચાન્સ હોય. એટલે જો આટલી બધી જીદ કરતા જ હોય અને તમારે ટ્રાવેલિંગ માટે જવું હોય તો શોર્ટ ડિસ્ટન્સ માટે તમે કાર દ્વારા પણ જઈ શકો છો અને જો લોંગ ડિસ્ટન્સ પર જવું હોય તો તમે ટ્રેન દ્વારા પણ જઈ શકો છો. પણ ફ્લાઇટ ટ્રાવેલિંગ બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. પણ જ્યારે પણ તમે ટ્રાવેલિંગ કરો છો ત્યારે તમારે તમારી તબિયતનું ધ્યાન રાખવાનું છે. ડૉક્ટરે આપેલી અમુક ઇમરજન્સી મેડિસિન સાથે રાખવાની છે. પાણી તમારે ભરપૂર પ્રમાણમાં લેવાનું છે અને કોટનના ખુલ્લા કપડાં જ પહેરવાના છે. તો આ બધા જ પ્રિકોશન સાથે તમે પ્રેગ્નન્સીમાં સેફ રીતે ટ્રાવેલ કરી શકો છો.